લોહીના ટીપે ટીપાથી અવાજ એક જ આવશે. રંગ ઘેરો છે પણ મને તો તિરંગી રંગ જ ફાવશે, તિરંગી રંગ જ ફાવશે. આ શબ્દો વિચારવા નથી પડતા, એકાએક મોઢેથી ફટફટ ઝરી પડે છે. કેમ કે જે મનમાં હોય તે મોઢે આવતા વાર ના લાગે. દેશપ્રેમનો આ ભાવ બધા ભારતવાસીઓમાં છે અને આ ભાવ જ આપણને એક બનાવે છે. આપણો ધર્મ અલગ છે, જાત અલગ છે, પણ વાત દેશની હોય તો બધા ભારતવાસી જ છે. આજે 26મી જાન્યુઆરીના દિવસે ફક્ત એક જ વાત કહેવા માગું છું કે આઝાદી માટે પોતાના પ્રાણ દીધા અને આઝાદી મેળવી એવા વીરોને નમન કરવામાં હું ગર્વનો અનુભવ કરું છું. કોઈ માતાનો પુત્ર, કોઈ બહેનનો ભાઈ અને કોઈ પત્નીનો સુખ આહુતિની જેમ ભસ્મ થઈ ગયા, કારણ કે એનું સપનું હતું કે આ અમારું ભારત આઝાદ થાય. આજે પણ આપણે બધા અહીંયા આ કાર્યક્રમ કરીએ છીએ, પણ દેશની સીમા ઉપર તે અડગ ઊભા છે. તેમની આંખો એક કસે જોઈ રહી છે કે કોઈ દુશ્મન આ દેશની સરહદ પાર ન કરી લે. ઘણા બધા બલિદાન છે જે ગણાવી ન શકાય. ફક્ત તેમની સામે નતમસ્તકે નમન કરીએ તો એનાથી મોટી કોઈ શ્રદ્ધાંજલિ નથી. યાદ કરીએ ઘડી ઘડી અને દેશના વિકાસમાં સાથે ઊભા રહીએ તો એનાથી મોટી કોઈ દેશભક્તિ નહીં. જય હિન્દ, જય ભારત.